Hello friends, welcome to VR Gujju. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે મારે છે શુક્રવારનો ઉપવાસ, વૈભવ લક્ષ્મી માનો. તો હું બનાવી રહી હતી મોરૈયો. તો મોરૈયાની રેસીપી દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ અલગ અલગ રીતે બનતી હોય છે. તો મારા ઘરમાં જે રીતે બને છે એની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવા માંગુ છું. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો હું જણાવવા માંગીશ કે જો તમે ચેનલ પર નવા હોય તો VR ગુજ્જુને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીને વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મોરૈયો બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલો મોરૈયો લઈ લીધો છે. તો આને વઘારેલો મોરૈયો પણ કહેવાય છે અને મોરૈયાની ખીચડી પણ ઘણા લોકો કહે છે. તો અડધી વાટકી જેટલો મોરૈયો લીધો છે, જેને મેં પહેલાં સાફ કરી લીધો છે અને 2થી 3 પાણીથી વોશ કરી લીધો છે. અને હવે આપણે એમાં પાણી એડ કરીએ. તો જે વાટકીથી આપણે મોરૈયો લીધો છે એ જ વાટકીથી આપણે પાણીનું પણ માપ લઈશું. તો આમાં 5થી 6 ગણું પાણી એડ થાય છે. તો મેં અત્યારે અહીંયા જે વાટકીથી મોરૈયો લીધો છે એ વાટકી ભરીને 5 વાટકી જેટલું પાણી લીધું છે. અને હવે મોરૈયાને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ અને મોરૈયાનો વઘાર રેડી કરી લઈએ. તો વઘાર માટે મેં અહીંયા એલ્યુમિનિયમની તપેલી લીધી છે. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, એલ્યુમિનિયમ, નોનસ્ટિક કોઈ પણ વાસણમાં મોરૈયો બની જાય છે. અને એને વઘારવા માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ લીધું છે. ઉપવાસ માટે યુઝ થાય એટલા માટે મેં ચોખ્ખું તેલ લીધું છે, જે આપણે યુઝ ના કર્યું હોય એવું. હવે અડધી ચમચી જેટલું મેં એમાં જીરું એડ કર્યું છે. ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું, લીમડાના પાન એડ કરી દઈશું. એક ટમેટું છે જેને મેં ઝીણું સમારીને લીધું છે. તમે આમાં બટેકાને પણ યુઝ કરી શકો છો, ઝીણા સમારેલો. સિંગદાણા લીધા છે અધકચરા ક્રશ કરીને. અને હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ચપટીક જેટલી હળદર એડ કરી છે. તમે જે પણ મસાલા ના ખાતા હોય એ તમે સ્કીપ પણ કરી શકો છો. ઘણા લોકો હળદર નથી ખાતા હોતા તો હળદર તમે સ્કીપ કરી શકો છો. અમે લોકો હળદર ખાઈએ છીએ તો મેં એડ કરી છે. અને હવે આપણે જે મોરૈયો ધોઈ અને તૈયાર કરીને રાખ્યો તો એ આપણે એડ કરી દઈએ. તો પાણી સાથે જ મોરૈયાને એડ કરવાનો છે. અને આપણે જે પાણીનું માપ લીધું છે એ એકદમ પરફેક્ટ છે. મોરૈયાને કૂક થતાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તો આપણે અત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ મોરૈયો કૂક કરીશું, એને હાઈ ફ્લેમ પર નહીં કૂક કરીએ.
અને અહીંયા મેં અત્યારે રેગ્યુલર મીઠું યુઝ કર્યું છે, 1 ચમચી જેટલું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, અથવા તો તમે ફરાળી મીઠું જે આવે છે સિંધવ મીઠું એ પણ એડ કરી શકો છો. અને સાથે જ મેં ચપટીક જેટલું અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. એ પણ જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે મોરૈયાને કૂક થવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે થોડી થોડી વારે મિક્સ કરતા જઈશું. અને મોરૈયાને કૂક થતાં માત્ર 5 જ મિનિટનો સમય લાગ્યો છે. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ તો એકદમ દાણો સોફ્ટ થઈ ગયો છે. તો એનો મતલબ કે આપણો મોરૈયો ખાવા માટે એકદમ રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈએ અને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ઇઝી, જે લોકો બિગનર્સ છે એ લોકોને પણ આ આવડી જાય. આ નો ફેલ રેસીપી છે, તમે ગમે ત્યારે બનાવી શકો છો. ઉપવાસ હોય અને તમારે ખાવું હોય તો આ એકદમ જ ઝડપથી બની જાય છે. હવે આપણે એને કોથમીરના પાનથી ગાર્નિશ કરી દઈએ. તો મેં અહીંયા કોથમીરના પાન એડ કરી દીધા છે અને ઉપર અડધી ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તો એકદમ રેડી છે આપણો મોરૈયો સરસ ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.